Viramgam-તાલુકાના કરીયાલા ગામમાં જમીન આપવાનું કહેતા ઉશ્કેરાઈ જઈને લાકડીઓ વડે માર મારતા ઈજાગ્રસ્ત, જાનથી મારી નાખવાની ધમકી આપતા બે શખ્સો સામે વિરમગામ રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ. Viramgam-તાલુકાના કરીયાલા ગામમાં રહેતા રમેશજી પોપટજી શંકરજી ઠાકોર નાઓએ આરોપીઓને જમીન આપવાનું કહેતા આરોપીઓ દ્વારા ઉશ્કેરાઈ જઈને જેમ ફાવે તેમ ગાળો બોલીને હાથમાં રહેલ લાકડી વડે માર મારતા ડાબા હાથે ફ્રેક્ચર કરી તેમજ કપાળના ભાગે ઈજા પહોંચાડતા ગરદાપાટુનો માર મારતા જાનથી મારી નાખવાની ધમકી આપતા સમગ્ર મામલે રમેશજી પોપટજી ઠાકોર રહે કરિયાલા નાઓએ વિરમગામ રૂરલ પોલીસ મથકમાં ખોડાજી અંબારામભાઈ ઠાકોર તેમજ રાકેશજી ખોડાજી ઠાકોર બંને રહે કરિયાલા, તાલુકો વિરમગામ સામે વિરમગામ રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. વિરમગામ રૂરલ પોલીસે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.